નમસ્કાર. આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ YouTube channel news with ભાવેશમાં. તો આંગણવાડી પગાર વધારો સમાચાર આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની વાત કરવાના છીએ. સૌથી પહેલાં તો આજની તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ, એટલે કે ઓક્ટોબર મહિનાનો આજે છેલ્લો દિવસ. તો આંગણવાડી કર્મચારી બહેનોના પગાર વધારાને લઈને હાઈકોર્ટે રાજ્ય સરકારને કરી છે ફરી એકવાર ટકોર. તો હવે વ્યાજ સહિત પગાર વધારો ચૂકવવા આદેશ પણ આપવામાં આવ્યો છે. તો બહેનો, ખાસ કરીને જ્યારથી ગુજરાત રાજ્યની હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે માનદ વેતનમાં વીસ હજાર ત્રણસો રૂપિયા તેડાગર બહેનોને, ચોવીસ હજાર આઠસો રૂપિયા કાર્યકર બહેનોને જે પગાર નક્કી કર્યો છે અને સરકારને તે છ મહિનાની અંદર ચૂકવવા આદેશ પણ કર્યો છે. તો અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધીમાં રાજ્ય સરકારે આ નિર્ણય છે તે ફરજિયાત લેવો પડશે, નહીંતર પછી હાઈકોર્ટ છે તે કોઈપણ જાતના પગલાં પણ લઈ શકે છે. તો ગુજરાત હાઈકોર્ટ બાદ અન્ય રાજ્યની હાઈકોર્ટો પણ આંગણવાડી બહેનો માટે અલગ અલગ ચુકાદા આપી રહી છે. અને આજે વાત કરવાના છીએ અલગ રાજ્યોની, એટલે આંગણવાડી કર્મચારીઓના જે પગાર વધારા નક્કી કરવામાં આવ્યા છે તે હજી સુધી ચૂકવવામાં આવ્યા નથી. તો આગામી સમયમાં વ્યાજ સહિત આ પગાર વધારો છે તે ચૂકવવામાં આવે. તો કયા રાજ્ય સરકારે આ જાહેરાત કરી છે તેની આજના વિડીયોમાં આપણે આગળ વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે એકવાર અંત સુધી નિહાળી લેજો. તો વાત કરીએ તો પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે પંજાબ સરકારને આંગણવાડી કાર્યકરોને વિલંબિત પગાર ચૂકવણી પર વ્યાજ ચૂકવવાનું વિચારવાનો નિર્દેશ આપ્યો છે. તો ખાસ કરીને આ વાત હતી પંજાબ અને હરિયાણા હાઈકોર્ટની. તો પંજાબ સરકારે આંગણવાડી કાર્યકરો તેમજ જે તેડાગર બહેનોને જે વિલંબિત પગાર ચૂકવવામાં આવશે તેના પર વ્યાજ ચૂકવવાનો પણ આદેશ આપવામાં આવ્યો છે. તો ચીફ જસ્ટિસ શીલ નાગુ અને જસ્ટિસ સંજીવ બેરીની બેન્ચે લગભગ પચાસ હજાર આંગણવાડી કાર્યકરોને છ મહિનાથી માનદ વેતન ન ચૂકવવાના કથિત કેસ પર સ્વતઃ નોંધ લીધી હતી. તો પંજાબ અને હરિયાણાની જે રાજ્યના જે આંગણવાડી કાર્યકરો છે, જે પચાસ હજાર આંગણવાડી કાર્યકરો છે તેને છેલ્લા છ મહિનાથી માનદ વેતન ચૂકવવામાં આવ્યું નથી. તો આ બાબતે ચીફ જસ્ટિસ શીલ નાગુ અને જસ્ટિસ સંજીવ બેરી આ જે બંનેની બેન્ચ છે તેને આ એક ચુકાદો આપ્યો હતો. જોકે મુખ્ય સચિવે રજૂઆત કરી હતી કે ઉપરોક્ત આંગણવાડી કાર્યકરો માટે રોકેલા છ મહિનાના માનદ વેતનના બાકી ચૂકવણા ચૂકવી દેવામાં આવ્યા છે. તો જવાબમાં જણાવાયું છે કે ટેકનિકલ સમસ્યાને કારણે વિલંબ થયો છે અને એસએનએ બેંક ખાતાના મેપિંગ પૂર્ણ થયા પછી ભંડોળ બહાર પાડવામાં આવ્યું હતું. તો પંજાબ રાજ્ય એક કલ્યાણકારી રાજ્ય હોવાથી જે આંગણવાડી કાર્યકરોને માનદ વેતનથી વિલંબિત ચૂકવણી પર યોગ્ય વ્યાજ ચૂકવવાનું પણ વિચારી રહી છે, જેમને છેલ્લા ઘણા મહિનાઓથી માનદ વેતન મળ્યું નથી. તો બેન્ચે આવી ઉમેરી હતી. તો તેમાં વધુ અવલોકન કરવામાં આવ્યું હતું કે અમે આશા રાખીએ છીએ અને અપેક્ષા રાખીએ છીએ કે પંજાબ રાજ્ય આ તકનો લાભ લેશે અને આ કોર્ટના ઉપરોક્ત અવલોકનને યાંત્રિક રીતે નકારી કાઢવાને બદલે યોગ્ય આદેશો પસાર કરશે. તો અરજીનો નિકાલ કરતી વખતે કોર્ટે કહ્યું છે કે વિલંબિત ચૂકવણી પર વ્યાજની ચૂકવણી અંગે ઉપરોક્ત નિર્ણય સાઠ દિવસની અંદર લેવામાં આવે. ત્યારબાદ જોઈએ તો બે ઓક્ટોબરના રોજ પ્રકાશિત થયેલા અખબારના અહેવાલ મુજબ પંજાબના લગભગ સત્યાવીસ હજાર કેન્દ્રોમાં કાર્યરત પચાસ હજારથી વધુ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને છેલ્લા છ મહિનાથી તેમનું માનદ વેતન મળ્યું નથી. તો કાર્યકરોને દર મહિને રૂપિયા અગિયાર હજાર મળે છે, જેમાંથી રૂપિયા ચાર હજાર પાંચસો માનદ વેતન ઘટક છે. તો આમાં કેન્દ્ર તરફથી ત્રણ હજાર અને રાજ્ય સરકાર તરફથી પંદરસોનો સમાવેશ થાય છે. જો કે એપ્રિલથી આ રકમ તેમના ખાતામાં જમા થઈ નથી. તો યુનિયનના નેતાઓને આરોપ પણ લગાવ્યો હતો. તો વિલંબથી કંટાળીને બાળ સંભાળ કાર્યકરોએ બુધવારે ચંદીગઢમાં સામાજિક સુરક્ષા વિભાગની ઓફિસની બહાર અનેક વિશાળ વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. તો ખાસ કરીને આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોને પંજાબ અને હરિયાણા સરકાર દ્વારા છેલ્લા છ મહિનાથી માનદ વેતન ચૂકવવામાં આવ્યું નથી. તો આંગણવાડી બહેનો આજે માનદ વેતન ચૂકવવાની માંગ કરી રહ્યા છે અને હાઈકોર્ટે પણ આદેશ આપ્યો છે કે વ્યાજ સહિત પગાર વધારો છે તે ચૂકવવામાં આવે. તો વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.